ગળતેશ્વર મામલતદાર ઓફિસમાં રેકર્ડ શાખામાં હંગામી કામ કરતા ક્લાર્ક રમણ વાઘેલાનો વ્યાપક ભ્રષ્ટાચાર આવ્યો સામે. સેવાલિયા વકીલ એસોસિએશન દ્વારા ઠાસરાના પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના મામલતદાર ઓફિસોમાં વ્યાપક ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી છે. મામલતદાર મીના એસ મેઘાનો વહીવટ પણ ખાડે ગયો હોય તેમ લોક મુખે ચર્ચાય છે. અહીં આવતા અરજદારોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેવી દયનીય હાલત જોવા મળે છે. વાત જાણે એમ છે કે મામલતદાર ઓફિસમાં રેકર્ડ શાખામાં હંગામી ધોરણે કામ કરતા ક્લાર્ક રમણ વાઘેલાની દાદાગીરી, ગેરવર્તણૂક, પૈસા વગર કામગીરી નહીં કરવાની વ્યાપક ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે સેવાલિયા વકીલ એસોસિએશન દ્વારા આ અંગેની મામલતદાર સમક્ષ રજૂઆત કરતા ઉલટા ચોર કોટવાલને કાટે તેમ જવાબ પાઠવ્યો હતો.
અમે બધા આજે એડવોકેટ ગળતેશ્વર બાર એસોસિએશન માંથી એડવોકેટ મિત્રો આવેલા છે. અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદન આપેલું છે અને આવેદન એ બાબતે આપેલું છે કે મામલતદાર શ્રી ગળતેશ્વર માં જે રમણભાઈ રમણભાઈ તરીકે જે ફરજ નિભાવે છે, નકલ ક્લાર્ક છે, એમના દ્વારા એમને મામલતદારશ્રી દ્વારા સઘળી સત્તા આપેલી છે. મામલતદારની ગેરહાજરીમાં કેસો પણ એમના દ્વારા ચલાવવામાં આવે છે અને જે કેસો હોય છે, ઇવન જન્મ પરચુરણ અરજીઓ હોય છે, જન્મ અને મરણ અરજીઓ, એમાં બી રમણભાઈ દ્વારા જે કહેવામાં આવે છે એ જ થાય છે. એમના દ્વારા આમ પબ્લિક જોડે ને વકીલો જોડે લાંચ માગવામાં આવે છે અને જો લાંચ એમના કહ્યા પ્રમાણે નાણાં નથી આપતા તો એમના દ્વારા ધક્કા ખવડાવવામાં આવે છે. અને રમણભાઈના આવા વર્તન વિશે અમે જ્યારે મામલતદાર શ્રી ગળતેશ્વરને રજૂઆત કરવા જઈએ છીએ તો મામલતદાર શ્રી એવું જણાવે છે કે સઘળી સત્તા છે એ મેં રમણભાઈને સોંપેલી છે, રમણભાઈ જે કહેશે એમ જ કચેરીમાં થશે અને તમારે આવી કોઈ કમ્પ્લેન લઈને અમારી પાસે આવવું નહીં. એટલા માટે એમના આવા જે વર્તન કરે છે એ બદલ અમે અધિકારી પ્રાંત અધિકારીને આજે અમે આવેદનપત્ર આપેલું છે અને અગાઉ આગળ અમે કલેક્ટરશ્રીને અને જ્યાં જરૂર લાગશે ત્યાં એમના વિરુદ્ધ અમે આવેદનપત્રો આપીશું અને જે કાયદેસરની કાર્યવાહી છે એ.
જેથી કંટાળીને સેવાલિયા બાર એસોસિએશનના વકીલો દ્વારા આજ રોજ મામલતદાર તેમજ રમણ વાઘેલા વિરુદ્ધ ઠાસરા પ્રાંતને ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તાત્કાલિક ગળતેશ્વર મામલતદાર ઓફિસને ભ્રષ્ટાચાર બંધ કરાવવા અને રમણ વાઘેલાને તાત્કાલિક કાયદાકીય પગલાં ભરવાની રજૂઆત કરવામાં આવી હતી.
ગળતેશ્વર બાર એસોસિએશનની સેક્રેટરી છું. હું આજે આજરોજ પ્રાંત ઓફિસમાં એ આવેદનપત્ર આપવા આવી છું. આવેલા છીએ અમે બધા આ વાર્ડના એડવોકેટો કે જે ગળતેશ્વર મામલતદાર કચેરી છે એમાં જે રમણભાઈ વાઘેલા કરીને જે રેકર્ડ શાખામાં ફરજ બજાવે છે એ અધિકારી અમારા સાથે અલે અમારા એડવોકેટ મિત્રો સાથે જ્યારે અમે કોઈ કોઈ હમ ગેરવર્તણૂક જે કરે છે અને જે ના જન્મ પરચુરણ જેવી અરજીઓ જ્યારે હોય છે ત્યારે સાહેબ, જે અમે નાણાં નાણાં પડા જે નાણાં આપે છે, એટલે વહીવટ વહીવટ જે કરે છે એને એની એની અરજીઓ નિકાલ કરે છે જલ્દી, અને જે નહીં આપતા એને ધક્કા ખવડાવે છે. અને જ્યારે કોઈ રજૂઆત અમે એડવોકેટ જેવા મિત્રો જઈએ છીએ ત્યારે અમારે જ્યારે કે ઇન્સલ્ટ, અપમાન કરે છે અમારું. જેથી અમે આજરોજ અમે અહીંયા પ્રાંત અધિકારીને એનું એ અંગેનું આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એના પછી અમે કલેક્ટરને બી આપવા, કલેક્ટર સાહેબશ્રીને બી આપવાના છે અને જ્યાં જ્યાં જરૂર પડશે એ જગ્યાએ અમે અરજીઓ કરીશું અને આવેદનપત્ર આપવા જઈશું.
મામલતદાર ઓફિસની રેકર્ડ શાખામાં હંગામી કામ કરતા રમણ વાઘેલા ઉપર લાંચ લઈને કામગીરી કરવાનો પણ આક્ષેપ આવેદનપત્રમાં કરાયો છે.